વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર પોસ્ટ કરતા ગુજરાતીઓને નૂતન વર્ષાભિનંદનની શુભેચ્છાઓ પાઠવી છે. શુભેચ્છા પાઠવતા પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમૃદ્ધિ અને સંસ્કૃતિ વધુ એ તેજસ્વી બને તેવી શુભેચ્છાઓ પણ પાઠવી છે. સોશિયલ મીડિયા એક્સ પર પીએમ મોદીએ ગુજરાતીઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. આ એ નવા વર્ષની શુભકામનાઓ પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખ્યું છે કે નવું વર્ષ સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આનંદ લાવે. આ સાથે જ તેમણે લખ્યું કે ગુજરાતની આ ખમતીધર માટીના મહેનતકશ લોકોને શુભેચ્છાઓ અને શુભેચ્છાઓ આપતા કહ્યું કે સમૃદ્ધ સંસ્કૃતિ વધુ ઓજસ્વી બને એ જ અંતરાત્માથી શુભકામનાઓ, નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયાના માધ્યમથી એ પોસ્ટ કરી છે અને પોસ્ટની અંદર ગુજરાતીઓને એ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. શુભકામનાઓ પાઠવતા પીએમ મોદીએ સોશિયલ મીડિયા ઉપર જ એ લખ્યું છે. આપ જુઓ, આ એ સોશિયલ મીડિયાનું ટ્વીટ છે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખ્યું છે, નૂતન વર્ષ અભિનંદન. આજથી આરંભ થતું નવું વર્ષ આપ સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આનંદ લાવે એવી હાર્દિક શુભકામનાઓ. ગુજરાતની આ ખમતીધર એ ધરાની સાથે જ તેમણે વાત કરી છે કે સમૃદ્ધિ અને ઓજસ્વીની સાથે ગુજરાતની આ ખમતીધર માટીના મહેનતુ લોકો માટે એ તેમને શુભકામનાઓ પાઠવી છે.